નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાનો વડાલી તાલુકો શાકભાજીનું હબ માનવામાં આવે છે, ત્યારે વડાલી તાલુકાના મોટાભાગના વિસ્તારોમાં શાકભાજી સહિત વિવિધ પાકોની ખેતી કરવામાં આવે છે. છેલ્લા બોતેર કલાકમાં પડેલ વરસાદ અને વાવાઝોડાના પગલે ખેતીમાં વ્યાપક નુકસાન થયેલ છે, જેના પગલે ભારતીય કિસાન સંઘ દ્વારા ખેતીવાડી વિભાગને રજૂઆત કરવામાં આવી. વડાલી તાલુકામાં મોટાભાગે કપાસ, કારેલા, વાલોર, ટામેટી, મરચી સહિતના પાકોનું વાવેતર વ્યાપક પ્રમાણમાં થયું છે, નુકસાન પણ થયું છે. ત્યારે ભારે પવન સાથે થયેલા વરસાદને પગલે કપાસના પ્લોટ સહિત ચોમાસુ પાકોમાં તેમજ શાકભાજીના મોડવા જમીન દોસ્ત થતાં ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો કુદરતે છીનવી લીધો છે. ત્યારે વડાલી તાલુકાના ગ્રામ્ય પંથકમાં વ્યાપક પ્રમાણમાં શાકભાજી સહિતના પાકોને વ્યાપક નુકસાન થયું છે, જેને પગલે ભારતીય કિસાન સંઘ દ્વારા ખેતીવાડી વિભાગને આવેદનપત્ર આપી લેખિત રજૂઆત કરી વળતર તેમજ સર્વેની માંગ કરવામાં આવી હતી. ત્યારે આવનાર સમયમાં તંત્ર દ્વારા કેવા અને કેટલા પગલાં ભરવામાં આવે છે તે જોવું મહત્વપૂર્ણ બની રહ્યું છે. ત્યારે વડાલી તાલુકા ભારતીય કિસાન સંઘના પ્રમુખ માધાભાઈ પટેલ તેમજ જિલ્લા કોષાધ્યક્ષ ઈશ્વરભાઈ પટેલ તથા ભારતીય કિસાન સંઘના આગેવાનો હિંમતનગર ખાતે હાજર રહી લેખિત રજૂઆત સાથે આવેદનપત્ર આપ્યું હતું. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.